સુરતમાં ખાડીપૂર નિવારણ માટે સી.આર. પાટીલની અધ્યક્ષતામાં મહત્વની બેઠક યોજાઈ. સુરતના સર્કિટ હાઉસ ખાતે કેન્દ્રીય મંત્રી સી.આર. પાટીલના અધ્યક્ષસ્થાને ખાડીપૂર નિવારણ માટે મહત્વની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં રાજ્યના મંત્રી હર્ષ સંઘવી સહિતના અનેક મંત્રીઓ અને ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. શહેરમાં દર વર્ષે આવતા ખાડીપૂરથી નાગરિકોને થતા નુકસાન અને અસુવિધાને ધ્યાનમાં રાખીને આ વર્ષે પણ ભારે રોષ જોવા મળ્યો છે, જેના પગલે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં મહત્વનો નિર્ણય લેવાયો છે કે સુરત શહેરને ખાડીપૂરની સમસ્યાથી બચાવવા માટે એક હાઈ પાવર કમિટીનું ગઠન કરવામાં આવશે. આ કમિટી ખાસ કરીને પાણી ડાયવર્ટ કરવાની યોજના, જમીન સંપાદન તથા અન્ય તકનીકી અને વહીવટી મુદ્દાઓ પર કામ કરશે. કમિટી દ્વારા વિવિધ વિકલ્પોનું મૂલ્યાંકન કરીને લાંબા ગાળાની અને ટકાઉ ઉકેલ લાવવા માટે પગલાં લેવામાં આવશે. હાઈ પાવર કમિટીનો મુખ્ય ઉદ્દેશ્ય સુરત શહેરમાં દર વર્ષે આવતા ખાડીપૂરના જોખમને ઘટાડવું છે. કમિટી પાણીના પ્રવાહને નિયંત્રિત કરવા માટે નવી ટેકનિક અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકસાવશે, તેમજ જરૂરી જમીન સંપાદન અને નગરપાલિકા સાથે સંકલન કરીને કામગીરી આગળ વધારશે. આ ઉપરાંત નાગરિકોની સલામતી અને સંપત્તિની રક્ષા માટે પણ ખાસ ધ્યાન આપવામાં આવશે. આ બેઠક અને કમિટીનું ગઠન આગામી ચૂંટણીને ધ્યાનમાં રાખીને પણ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે ખાડીપુર મુદ્દો સ્થાનિક રાજકારણમાં મહત્વ ધરાવે છે. સરકાર દ્વારા તાત્કાલિક અને લાંબા ગાળાના ઉકેલો લાવવા માટેની આ પહેલને નાગરિકોમાં આશા સાથે જોવામાં આવી રહી છે.
આજે સુરત સર્કિટ હાઉસ ખાતે કેન્દ્રીય જલશક્તિ મંત્રાલયના કેબિનેટ મંત્રી શ્રી સી.આર. પાટીલ સાહેબના અધ્યક્ષસ્થાને અને રાજ્ય સરકારના દક્ષિણ ગુજરાતના માન્ય મંત્રીઓ સાથે અને સુરત મહાનગર અને સુરત જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓ સાથેની આ ચોમાસામાં તાજેતરમાં જે વરસાદી પાણીને લઈને જે સમસ્યા ઊભી થઈ છે, ત્યારે એ સમસ્યાના નિરાકરણ માટે ખાસ કરીને સુરત શહેરમાં વરસાદી પાણીનો ક્યાંક ને ક્યાંક ભરાવો થાય છે, પાણી ભરાઈ જાય છે અને માનવ જીવન પર ખોટી અસર પડે છે અને સાથે જિલ્લામાંથી પણ જે પાણી આવે છે તો એને પણ કઈ રીતે ડાયવર્ટ કરીને શહેરમાં આવતું અટકાવવું એવા અગત્યના પાણીના પ્રશ્નો માટે આજે ચર્ચાઓ થઈ છે અને આગામી દિવસોમાં એનું એક હાઈ પાવર કમિટીનું પણ ગઠન કરીને સુરત જિલ્લો, તાપી જિલ્લો અને સુરત શહેર, આ ત્રણેય જિલ્લાઓના રૂપમાં જે કહેવાય છે અને ઉકાઈ તાપી મૈયાના આશીર્વાદથી સુરત આજે સુરત પર ખૂબ મોટા આશીર્વાદ છે એમ કહેવું તો ખોટું નહીં.
આ કોનો કેમેરો છે માથા પર? તો વાંધો નહીં.
ત્યારે ત્યાંથી લઈને દરિયામાં તાપી મૈયા મળે છે ત્યારે ક્યાંક ને ક્યાંક ચોમાસામાં આમાં જે નુકસાન થાય છે પાણીનું, ત્યારે એને એ સમસ્યાને દૂર કરવા માટેની આજે ચર્ચા કરવામાં આવી છે.
સર, એક કમિટી બની છે, કઈ કઈ રીતની કમિટીમાં છે?
સર, આ એક્શન પ્લાન બનાવવા માટે
એ તો હવે જિલ્લા પ્રશાસનને એવા
ઓ ભાઈ, પાછળ લો ને.
કેન્દ્રીય મંત્રી શ્રી પાટીલ સાહેબે આ મુદ્દો ઉપસ્થિત કર્યો છે કે તમામ વિભાગને સાથે રાખીને એક હાઈ પાવર કમિટી બને, એનાથી કે જે તે વિભાગ પોતપોતાના નીતિમત્તાથી જોડાયેલા હોય છે ત્યારે એનું સરળીકરણ સાથે એનું સંકલન થાય, ત્વરિત એનો નિકાલ આવી શકે એ માટેની સૂચના આપી છે.
સાહેબ, મુદ્દાઓની વાત કરીએ તો સારાંશ
સાહેબ, મુખ્ય મુદ્દા કયા હતા?
મુદ્દા
મુદ્દાઓની
સર, આ જે કમિટી બનાવવામાં
જો
સારાંશ શું છે?
આવશે,
આ મિટિંગ મારા અધ્યક્ષસ્થાને થઈ નથી, કેન્દ્રીય મંત્રી આદરણીય શ્રી પાટીલ સાહેબના અધ્યક્ષસ્થાને છે અને માન્ય મંત્રીશ્રીઓ પણ હાજર હતા, ત્યારે તમામ મુદ્દાઓની સમસ્યા, મુદ્દાઓની ચર્ચા થઈ છે.
આ મુદ્દો નહીં, એટલે
મુખ્ય પાણીનો મુદ્દો છે.
સર, આ સમસ્યાથી ક્યાં
કયા કયા કારણો પાણીપુર, આ
કારણોસર.
સુધી રાહત મળી શકે એવું લાગે છે સર?
ખાડીપુરના મુદ્દા કયા છે? કયા કયા કારણોસર આ પૂર આવે?
પાણીનો રસ્તો
હા
માનવ જાતિ કે માણસો જે તે માણસો બંધ કરે છે તો પાણીનો પોતાનો રસ્તો શોધી લેતું હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક એ પાણીના નોર્મલ પ્રવાહને અવરોધવાનો જે પ્રશ્નો ક્યાંક ને ક્યાંક થયા છે, ત્યારે એને પણ કઈ રીતે સિલ્ટિંગ થયું ત્યાં ડિસિલ્ટિંગ કરવા માટે સૂચના આપવામાં આવી
સાહેબ, ડાયવર્ટ કરવાનો પણ એક મુદ્દો હતો પાણીને, એટલે જિલ્લામાંથી જે આવે છે તેને.
છે. એ જે છે જિલ્લામાં સાથે મળીને એમાં કઈ રીતે વધુ સરળ રીતે એને ડાયવર્ટ કરી શકાય એ મુદ્દો આજે ચર્ચામાં લીધો છે.
સર, કોઈ ટાર્ગેટ સમય કે આ સમસ્યાનું નિવારણ?
અને હજુ તો સર્વે અને એ તો લોંગ પ્રોસેસ છે. કેટલા ખેડૂતોની જગ્યા જમીન છે, ક્યાંક સંપાદન કરવાની વાત આવે. હવે નાણાંનો જમાનો ગયો છે, હવે ક્યાંક ને ક્યાંક બોક્સ કન્વર્ટર સાથે આપણે બધાએ કામ કરવું પડે. જ્યાં નાળા નાખ્યા છે, સિમેન્ટના પાઇપ નાખ્યા છે, તેને લઈને જ આપણે વહન શક્તિ ઓછી થઈ છે. એટલે આ એ બધી બાબતોને, ટેકનિકલ બાબતોને ધ્યાનમાં રાખીને
સર, સેન્ટ્રલ એજન્સીની પણ મદદ લેવામાં આવશે?
એ તો એમાં જ્યાં જરૂર પડે ત્યાં મહાનગરપાલિકા, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર, એ તો આંખ, કાન અને નાકની જેમ ત્રણેય સંસ્થાઓ જોડાયેલી છે, તો ત્રણેય સરકાર અને ત્રણેય વ્યવસ્થા એમાં સામેલ થશે.
જી સર, એટલે આજે ખાડી છે અને ફરી આપણે જે તાપી તરફનો એક પ્લાન હતો એ પણ
એને એમાં અત્યારે ટેકનિકલ ટીમ છે એ તો કરશે, જે તે ડિપાર્ટમેન્ટ છે કરે, પછી એમાં તમે હું આપણે નહીં નક્કી કરી શકીએ ભાઈ.
નહીં, એટલે એ મુદ્દે કોઈ ચર્ચા થઈ કે જે મુખ્યમંત્રી?
એ તો તંત્રને સૂચના આપી છે કે આવનારા દિવસોમાં એને કઈ રીતે ડાયવર્ટ થઈ શકે શું, તો એ આપણે કરશે. Okay, thank.
Okay sir, thank you sir.